મિત્રો, શું તમે પણ કોઈને આપ્યો છે ચેક? તો ધ્યાન રાખો, જો તમે કોઈને બ્લેન્ક ચેક આપ્યો છે, એ પણ સહી કરીને, તો section one thirty nine of Negotiable Instrument Act એ ચેકવાળી બધી ચીજોને સાબિત એટલે કે ગવર્ન કરે છે કે તમે કોઈને રીઢ ભુગતાન, પેમેન્ટ ઓફ ડેબિટ, પેમેન્ટની ચૂકવણી માટે તમે એને ચેક આપ્યો છે અને જેવો જ અપોઝિટ પાર્ટીએ ચેક ચેક બેંકમાં ભર્યો અને બાઉન્સ ગયો, તો તમને થઈ શકે છે સજા section one thirty eight of Negotiable Instrument Act મુજબ. અને હા, યાદ રાખો કે તમે જે ચેક આપ્યો છે તે રીઢ ભુગતાન માટે આપ્યો છે. જે ચેકમાં તમે તમારા ચેકમાં જે રકમ લખેલી હતી અને એ રકમ મુજબ જો તમે તમને સજા થાય છે, તો સજા ભોગવ્યા પછી આપ ખતમ થઈ જતું નથી, પેમેન્ટ તો તમારે આપવાનું જ રહેશે. Thank you.